टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે, કયા શુભ રંગનો ઉપયોગ આજે કરવો લાભદાયી રાશિ પ્રમાણે જોવા મળશે અને સાથે જાણીશું કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે. અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજે સાથે જાણીશું અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે અને કયો શુભ એ મહામંત્ર છે જે મહામંત્રનો જાપ વધુ શુભકર સાબિત થવાનો છે. મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે. તે વિશે આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે અને માહિતી આપવા માટે આ કાર્યક્રમમાં મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
હિરણ્યવર્ણામ હરિણીમ સુવર્ણ રજતસ્રજામ ચંદ્રામ હિરણમયીમ લક્ષ્મીમ જાતવેદો આવહ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોય છે, તો આજે તારીખ થઈ રહી છે વીસમી ઓક્ટોબર બે હજાર ને પચીસ. આજનો વાર છે સોમવાર. તિથિની વાત કરીએ તો આજે આસો વદ ચતુર્દશી, જે બપોરે ત્રણ કલાક ને ચુમ્માલીસ મિનિટ સુધી ચાલશે, ત્યારબાદ અમાવસ્યા તિથિ લાગુ પડશે. આજનું નક્ષત્ર હસ્ત નક્ષત્ર રહેવાનું છે. યોગની વાત કરીએ તો આજે વૈધૃતિ યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે ચતુષ્પાદ. અને રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ રહેવાનું છે કન્યા રાશિમાં. અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ કન્યા રહેશે, જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે પ, ઠ અને અણ. તે પ્રમાણે જ નામકરણ કરવું શુભ, હિતાવહ, મંગલકારી સાબિત થશે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધી અને જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો જોવા મળી રહ્યા છે.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્તો અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે છ કલાક ને ઓગણચાલીસ મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક ને દસ મિનિટે રહેશે. રાહુકાલમ સવારે આઠ કલાક પાંચ મિનિટથી પ્રારંભ કરી નવ કલાક ને એકત્રીસ મિનિટ સુધી છે, જ્યારે અભિજીત મુહૂર્ત બપોરે બાર કલાક ને બે મિનિટથી પ્રારંભ કરી બાર કલાક ને ઓગણપચાસ મિનિટ સુધી રહેશે. આજે વિજય મુહૂર્ત, જેનો શુભ સમય બપોરે બે કલાક બાવીસ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક ને નવ મિનિટ સુધી છે.
તો આજના દિવસે દીપોત્સવ, દીપાવલી રહેવાની છે. આજે સોમવતી અમાવસ્યા પણ છે અને આજના દિવસે લક્ષ્મી પૂજન અને શારદા પૂજનનો વિશેષ મહિમા શાસ્ત્રોમાં રહેલો છે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણ્યા બાદ હવે શરૂઆત કરીએ રાશિફળ જાણવાની અને સૌપ્રથમ જાણીશું પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ. મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેવાનો છે અને કયો શુભ રંગ આજે આપ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આશુતોષજી પાસેથી માહિતી મેળવીએ.
મેષ રાશિ. રાશિ ચક્રની આ પ્રથમ રાશિ જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે કારકિર્દીમાં સફળતા મળવાની સંભાવનાઓ આજે પ્રબળ જોવા મળી રહી છે. વ્યસ્ત દિવસ છતાં આત્મસંતોષનો અનુભવ રહેશે. એકંદર દિવસ તમારા માટે આજે કલ્યાણકારી રહેવાનો છે. આનંદ વિનોદમાં સાબિત થશે. ભૌતિક દ્રષ્ટિકોણમાં થોડોક બદલાવ આવવાની સંભાવનાઓ આજે જોવા મળી રહી છે, જે સકારાત્મક બદલાવ આવી શકે છે. આજે કાર્યક્ષેત્રે બદલાવથી તમારું મન ખુશ રહેશે. આનંદની સ્થિતિ બનતી જોવા મળી શકે. આનંદમય આજનો દિવસ રહેવાનો. સન્માન અને સ્વાભિમાનમાં વૃદ્ધિ થાય એ પ્રકારના આજના ગ્રહમાન બની રહ્યા છે. ટૂંકમાં મેષ રાશિના જાતકો માટે આપનો આજનો દિવસ કલ્યાણપ્રદ છે, મંગલકારી છે. વાત કરીએ ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ રહેવાનો છે લાલ અને સફેદ રંગ તમારા માટે શુભ અને મંગલકારી આજના દિવસે બની રહેવાના છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે શ્રી યંત્રરાજની સ્થાપના અને પૂજા કરવું આપના માટે મંગલમય, કલ્યાણપ્રદ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ, વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થવાની સંભાવનાઓ છે. આજે તમારું માન મોભો વધી શકે છે. કાર્યસ્થિતિ સફળતા ભરેલી જણાઈ રહી છે, એટલે આજનો દિવસ તમારા માટે કલ્યાણકારી છે. વિશેષ કરીને તમારા કાર્યોમાં વેગ આવે, સફળતા મળે એવા ગ્રહમાન બની રહ્યા છે. વ્યવસાયમાં નવા ભાગીદારો પણ આજે જોડાવા તૈયાર થતા જોવા મળી શકે, જોડાઈ પણ શકે છે. આજે સંપત્તિ અને આવકમાં વૃદ્ધિના યોગો બની રહ્યા છે, તો સાથે સંતુલિત વાણીથી લાભ થવાની સંભાવનાઓ છે. તો વાણી જેટલી સંતુલિત, જેટલી મર્યાદિત, એટલો લાભ આજે આપ ઉઠાવી શકશો. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરીએ ઉપાયોની, આજના દિવસે આપના માટે સોનેરી રંગ શુભ અને મંગલકારી બની રહેશે. ઉપાય, આજના દિવસે લક્ષ્મીજીની સાથે સરસ્વતી પૂજન અવશ્ય કરવું મંગલપ્રદ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મિથુન રાશિની. રાશિ ચક્રની તૃતીય રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે દિવસની શરૂઆતમાં થોડીક દોડધામ અવશ્ય જણાઈ શકે છે, પણ જેમ જેમ દિવસ આગળ જશે એમ લાભ કરતા દિવસ બનશે. સાંજ સુધી પરિવાર પરિસ્થિતિમાં ઘણો એવો સુધારો આજે બનતો જોવા મળી શકે, એટલે આનંદદાયક વાતાવરણ સાંજે બની જશે. આજે આપનું મન પ્રફુલ્લિત રહે અને ઘરનું વાતાવરણ પણ આનંદદાયક થતું જોવા મળે એવા ગ્રહમાન પણ બની રહ્યા છે. આજે ઘરે મહેમાનોનું આગમન થવાની સંભાવનાઓ પ્રબળ છે. દરેક કાર્ય સમજી વિચારીને શાંતિથી કરવું આજે આપના માટે આવશ્યક છે. ટૂંકમાં વાત કરીએ, દિવસ અનુકૂળ છે. વાત કરીશું ઉપાયોની. આજે શુભ રંગની જો વાત કરીએ તો આપના માટે રાતો રંગ શુભ અને મંગલકારી રહેશે. ઉપાય, આજના દિવસે અન્નદાનની સેવા અવશ્ય કરવી કલ્યાણકારી સાબિત થશે. જી,
તો મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણ્યું. કાર્યક્રમમાં આગળ વધતા જાણીશું કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનું રાશિફળ. આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને સાથે જાણવાના છે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે કારકિર્દી માટે દિવસ શુભ યોગો સર્જી રહ્યું છે. સંપત્તિ અને પદમાં વૃદ્ધિના પણ યોગો આજે બની રહ્યા છે. માન સન્માનની સાથે પ્રોપર્ટીમાં, સંપત્તિમાં વધારાના યોગો છે. વૈવાહિક જીવનમાં સુખદ ક્ષણો આજે આવી શકે છે. દાંપત્ય જીવનમાં આજે આનંદની સ્થિતિ બનશે. મનમુટાવ હશે તો દૂર થતા જોવા મળશે. મહેનત લાભદાયક સાબિત થશે. આખો દિવસ મહેનત કર્યા બાદ સાંજે લાભની સ્થિતિ જોવા મળી શકે. આર્થિક વિકાસ તરફ પગલાં ચાલી શકે, એટલે આર્થિક વિકાસના યોગો પણ આજે જોવા મળી રહ્યા છે. એકંદરે કર્ક રાશિના જાતકો માટે કલ્યાણકારક આજનો દિવસ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયોની તો શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે લાઇટ કેસરી રંગ, આછો કેસરી રંગ ખૂબ શુભ, ખૂબ મંગલકારી આજે આપના માટે સાબિત થશે. ઉપાય શું કરીશું? જો આજના દિવસે ગાઉ સેવા, ગાયને ઘાસચારો અવશ્ય પધરાવો, આપના માટે સુખદ, કલ્યાણકારી, મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે નોકરીમાં સફળતા અને પ્રમોશનના યોગો કે બોનસના યોગો બની રહ્યા છે. આજે દિવસ મોકાઓથી ભરેલો છે. ઘણી બધી તકો આજે મળી શકે છે. યોગ્ય તક યોગ્ય સમય ઝડપી લેવી આપના માટે શુભ, મંગલકારી, કલ્યાણકારી સાબિત થશે.
તમારા અટકેલા કાર્યો પૂર્ણ થવાની સંભાવનાઓ છે. પ્રિયજનોનો સહયોગ આજે મળશે અને અટકેલા કાર્ય સહજતાથી પાર પડી શકશે. આજે તમારી મિલનસારતા વડે સન્માન પ્રાપ્ત કરી શકો. દરેકની સાથે કહેવાય છે સહજતાથી ભળવાથી માન સન્માન અને રિસ્પેક્ટ તમારી વધી શકે એમ છે. મિત્રોની મુલાકાત આજે આપના માટે આનંદદાયક સાબિત થશે. આજનો દિવસ આનંદ, ઉત્સાહ અને વિનોદમાં પસાર થાય એ પ્રકારના પૂર્ણ ગ્રહમાન આજે બનતા જોવા મળે છે. એટલે એકંદરે આપના માટે દિવસ અનુકૂળ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે આછો પીળો રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો શુભ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે કનકધારા સ્તોત્રનો પાઠ અવશ્ય કરવો લાભ કરતા સાબિત થશે. વાત કરીએ હવે આગળની રાશિ એટલે કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ, અણ. આવા જાતકો માટે મહત્વપૂર્ણ કાર્ય પર ખર્ચની સંભાવનાઓ છે. વ્યાપારિક લાભ જરૂરથી આપને પ્રાપ્ત થાય એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. આજે ખોરાકમાં શિસ્ત રાખવી આવશ્યક છે, અન્યથા ખાનપાનમાં સંયમ નહીં જાળવાય તો આરોગ્ય ઉપર અસર અડી શકે છે. આજે પિત્ત પ્રકોપ થઈ શકે છે, અર્થાત એસિડિટી, ગેસ વગેરેની સમસ્યા રહી શકે. વિરોધીઓ પર જાળ રાખવી જ પડશે. વિરોધીઓ આજે સક્રિય રહેશે. વિરોધીઓનો પરાજય કરવા માટે એમનાથી બચવાની સંભાવ સ્થિતિ રાખવી આપના માટે હિતાવહ રહેશે. વિરોધોથી પણ બચવું. આજનો દિવસ આપની પ્રસિદ્ધિ તરફ દોરશે. તમારું માન, સન્માન, કીર્તિ, યશ ફેલાય એ પ્રકારનો આજનો દિવસ બની રહ્યો છે. ટૂંકમાં વાત કરીએ તો આપના માટે દિવસ અનુકૂળ છે, મંગલપ્રદ છે. હવે વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે લીલો રહેશે. કોઈ પણ રીતે લીલા રંગનો પ્રયોગ લાભ કરતા છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ભગવતી મહાલક્ષ્મીની આરાધના શ્રી સુક્તમના પાઠ દ્વારા કરવી આપના માટે સુખદ, કલ્યાણકારી કે લાભ કરતા બનશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને હવે કાર્યક્રમમાં આગળ આપણે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે, મહામંત્ર વિશે પણ વાત કરવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ ફરીથી જલ્દી મળીશું. જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વિરામ પહેલા પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ પણ જાણ્યા. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે. પ્રથમ ત્રણ રાશિના જાતકોની વાત કરીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે કેવા યોગ જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ.
રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે કારકિર્દીમાં ઉત્તમ યોગો આજે સર્જાઈ રહ્યા છે. આપના માટે સફળતાની સ્થિતિ આજે બની રહી છે. રાજકારણમાં પણ લાભ થવાની સંભાવનાઓ છે એવા ગ્રહમાન ઉદિત છે. સરકાર તરફથી પૂરતો સહયોગ આજ આપને મળશે. સરકારી ક્ષેત્રના લાભ આજ આપને કે સરકારી યોજનાઓના લાભ આપને મળી શકે એવા ગ્રહમાન છે. મિત્રો સાથે સારો એવો સમય આજે પસાર થઈ શકે. મનની બધી ચિંતાઓ દૂર થતી જોવા મળશે. મનની જે તણાવની સ્થિતિ છે એ મિત્રો સાથે સમય પસાર કરવાથી દૂર થશે. મનમાં નવી ઉર્જા, નવી ચેતનાનો વિકાસ થશે. આજના દિવસે બિનજરૂરી ખર્ચ ટાળવો એ આપના માટે હિતાવહ છે. એટલે એકંદરે જો વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે દિવસ શુભ છે. ઉપાય, આજના દિવસે આપના માટે શુભ રંગ બની રહ્યો છે સોનેરી. કોઈ પણ રીતે સોનેરી રંગનો પ્રયોગ કરશો હિતાવહ સાબિત થશે. ઉપાય શું કરશો તો આજના દિવસે કુબેર મંત્રના જાપ, લક્ષ્મી મંત્રના જાપ કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે પારિવારિક વાતાવરણ ખુશનુમા રહેતું જોવા મળી રહ્યું છે. પરિવારમાં આનંદની સ્થિતિ આજે જોવા મળશે. તમારા અટકેલા કામો પૂર્ણ થવાની પણ સંભાવનાઓ છે. મૂલ્યવાન વસ્તુ આજે ગુમ થવાની શક્યતાઓ છે, તો સાચવવાની જરૂર છે. દરેક વસ્તુ જે મૂલ્યવાન કિંમતી છે એનું પ્રદર્શન ન કરીએ, સાચવીને રાખીએ તો આજે એ ગુમ થવાની શક્યતાઓમાં કંઈક રાહત મળવાની સંભાવના બને. કોઈ પણ કાર્યમાં ખાસ આજે સાવચેતી રાખવી, આજે મન શાંત રાખી કાર્ય કરવા આપના માટે હિતાવહ છે. આજે અનાવશ્યક ખર્ચ નિયંત્રણમાં રાખવાની જરૂર છે. જો ખર્ચને નિયંત્રણમાં નહીં રાખો તો આપનું બજેટ ગડબડ થાય એવા પણ ગ્રહમાન છે. એટલે ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે શ્વેત રંગ. કોઈ પણ રીતે સફેદ રંગનો પ્રયોગ કરશો શુભ અને હિતાવહ રહેશે. ઉપાય, આજના દિવસે ઘરના વડીલોનું સન્માન કરવું, એમના આશીર્વાદ લઈ કાર્યની શરૂઆત કરો, નિશ્ચિત લાભ બનતો જોવા મળશે. વાત કરીએ આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે કારકિર્દીમાં લાભદાયક દિવસ બનતો જોવા મળી રહ્યો છે. નાણાકીય બાબતોમાં આજે નિશ્ચિત તમને શુભ સફળતા મળે એવા ગ્રહમાન છે. સંપર્કોમાં નમ્રતા ફાયદાકારક રહેશે. નવા સંપર્કો તમારા માટે લાભકારી રહેશે. જે કોન્ટેક્ટ છે, તમારા સંપર્કો છે, એની સાથે નમ્રતાનો વ્યવહાર રાખશો તો નિશ્ચિત લાભના અવસરો કે લાભના યોગો બની રહેશે. આરોગ્ય પર ધ્યાન આપવાની જરૂર રહેશે. વાતાવરણ જનિત અસર થઈ શકે છે.
તણાવથી દૂર રહી કાર્ય પર ફોકસ કરવું આપના માટે ખૂબ જ આવશ્યક બનશે. ટૂંકમાં દિવસ આપના માટે અનુકૂળ છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગની જો વાત કરીએ તો ગુલાબી રંગ આજે આપના માટે શુભ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે દહીં અને સાકરનું સેવન કરી કાર્ય માટે નીકળવું આપના માટે મંગલકારી સાબિત થશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી મેળવ્યા બાદ હવે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીન રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે તે વિશે માહિતી મેળવી આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની દસમી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે કારકિર્દીની બાબતે લાભદાયક સમય ચાલી રહ્યો છે. વ્યવસાયિક યોજનાઓ આજે આપની મજબૂત જોવા મળી રહી છે, એની સફળતા આજે આપ જોઈ રહી છો. કાર્યક્ષેત્રે પડકારોનો પણ સામનો થઈ શકે એવા ગ્રહમાન છે. આજે મનોરંજન માટે પણ સમય તમને મળી શકે. પરિવારના લોકોની સાથે આનંદદાયક આજે મનોરંજનનો સમય વ્યતીત કરી શકો એવા ગ્રહમાન છે. સાવચેતી સાથે કાર્ય કરવા આપના માટે ઉપયોગી કે લાભકર્તા સાબિત થશે. તો કોઈ પણ પ્રકારનું કામ કરો, સાવચેતી સાવધાની સાથે કરશો તો દિવસ આપના માટે શુભ, અનુકૂળ, લાભકર્તા સાબિત થશે. હવે વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે રૂપેરી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ઘરના વડીલોની સાથે સાથે સાધુ સંતોની સેવા કરવી, દર્શન કરવા આપના માટે શુભ, મંગલકારી, કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ એટલે કુંભ રાશિ. રાશિ ચક્રની આ અગિયારમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને સ. આવા જાતકો માટે રોજગાર માટેના પ્રયત્નોમાં તમને સફળતા મળી શકે. ભાગ્ય સંપૂર્ણ સહયોગ આપતું જોવા મળી રહેશે. વ્યવસાયમાં સારી સિદ્ધિ મળે એવા પણ ગ્રહમાન છે. આજે સાસરિયા સાથે વિવાદ ટાળવો હિતા, કોઈ વાતને લઈને વિવાદ વધી શકે તો ટાળવો આપના માટે હિતાવહ છે. મતભેદોની મનમાં મતભેદો જ્યારે વધે છે ત્યારે શાંતિથી પ્રત્યાઘાત આપવાની જરૂર છે. આજનો દિવસ શાંતિપૂર્ણ રીતે પસાર કરવો આપના માટે હિતાવહ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે રાખોડી રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ છે. ઉપાય, આજના દિવસે થોડુંક પરફ્યુમ અવશ્ય લગાવવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની આ બારમી રાશિ, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ જે છે એ પ્રતિષ્ઠા અને સન્માનમાં વધારો કરનાર જોવા મળી રહ્યો છે. આપની પ્રતિષ્ઠા વધી શકે, આપનું માન સન્માન વધે એવા ગ્રહમાન આજના દિવસે બની રહ્યા છે. તો સાથે આજના દિવસે રાજકીય ક્ષેત્રે સહયોગ મળવાની પણ સંભાવનાઓ છે.
આજે નાણાકીય બાબતોમાં ધીરજ રાખવી ખૂબ શુભ અને હિતાવહ રહેશે. સંબંધોમાં મધુરતા માટે વાણીમાં શિસ્તતા, નમ્રતા આપના માટે અપેક્ષિત છે. જો વાણીમાં મર્યાદા હશે તો સંબંધો પણ મજબૂત બનતા જોવા મળશે. આજે સંપત્તિમાં પણ વૃદ્ધિ દેખાઈ રહી છે. વડીલોના આશીર્વાદથી લાભ મળી શકે એ પ્રકારના ગ્રહમાન છે. એટલે ટૂંકમાં મીન રાશિના જાતકો માટે મંગલપ્રદ દિવસ બની રહ્યો છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહેશે આસમાની રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો હિતાવહ રહેશે. ઉપાય, આજે નારિયેળનું દાન અવશ્ય કરવું લાભ કરતા સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધતા આપણે હવે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો રહેવાનો છે, કેવો પસાર થવાનો છે તે જાણીએ.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક બે અને ભાગ્યાંક ત્રણ છે. બે નંબર ચંદ્રનો અને ત્રણ નંબર ગુરુનો છે. ગુરુચંદ્રનો આ યોગ ગજકેસરી યોગ જેવો યોગ બનાવે છે. તો આજના દિવસે આર્થિક લાભ મળી શકે. આજના દિવસે ધાર્મિકતામાં વૃદ્ધિ, ધાર્મિક ભાવનાઓનો વિકાસ, ઘરનું વાતાવરણ સુખદ આનંદમય બનતું જોવા મળી શકે. તો આ રીતે આજનો દિવસ કલ્યાણકારી છે. અને વાત કરીએ આજના દિવસના મહત્વની, તો આજનો દિવસ એટલે દિવાળી. દિવાળીના દિવસે લક્ષ્મી પૂજન કરવામાં આવે, શારદા પૂજન કરવામાં આવે, દીપદાનનો વિશેષ મહિમા છે. રાત્રે દીપદાન કરવાથી પિતૃઓ, દેવતાઓ, દૈવો બધાના આશીર્વાદ તમને મળી શકે છે, પંચ તત્વોની કૃપા મળી શકે. તો આજના દિવસે ઘીનો દીવો અવશ્ય કરવો, તલના તેલનો દીવો કરવો, આ ઉપરાંત લીંબોળીના તેલનો દીવો કરવો, દિવેલનો દીવો કરવો જોઈએ અને સરસવના તેલનો દીવો કરવો જોઈએ. આમ પાંચ દીવા કરવા કલ્યાણકારી છે. આ પાંચેના તેલને એકત્રિત કરીને દીવા કરો તો પણ કલ્યાણકારી છે. જેટલા વિશેષ દીવા તમે કરો એટલું કહેવાય છે કે દિવાળીના દિવસે દીપ વધારે કરવાથી વધારે લાભની સ્થિતિ છે. પણ ઘરના વાતાવરણને અનુકૂળ પ્રમાણમાં દીપદાન કરવા, જેથી આખું ઘર પ્રકાશિત થઈ જાય એ પ્રકારે દીપદાન કરવું. અને આજના દિવસે પૂજન કરવાના મુહૂર્તોની વાત કરી લઈએ તો આજના દિવસે જે પૂજન કરવાના મુહૂર્તો છે, તો આમ દિવાળીની શરૂઆત છે બપોરે ત્રણ કલાકને ચુમ્માલીસ મિનિટથી છે, પણ સવારથી જ તમે પૂજન અર્ચન કરી શકો. તો સવારે છ ને ચાલીસથી પ્રારંભ કરી આઠ ને છ સુધી શુભ મુહૂર્ત રહેવાનું છે. ત્યારબાદ સવારે આઠ ને પાંત્રીસથી પ્રારંભ કરી અને બપોરે બે ને વીસ સુધી શુભ યોગો છે. આ સમયમાં પૂજન અર્ચન થઈ શકે. બે ને વીસથી ત્રણ ને ત્રણ ને છ સુધી વિજય મુહૂર્ત પણ છે. અને આમ જોઈએ તો બપોરે બે કલાકથી પ્રારંભ કરી સાંજે સાત કલાક તેતાલીસ મિનિટ સુધી ચલ લાભ અને અમૃત ચોઘડિયા પણ રહેશે.
ત્યારબાદ રાત્રે દસ ને વીસથી પ્રારંભ કરી બાર ને પચીસથી ગુરુની હોરા અને લાભ ચોઘડિયું રહેવાનું છે. રાત્રે એક ને અઠ્યાવીસથી સવારે ચાર ને પાંત્રીસ સુધી શુક્ર, બુધ અને ચંદ્રની હોરા રહેશે અને ત્યારબાદ રાત્રિના એક ને બેથી લઈને સવારે છ ને ચાલીસ સુધી શુભ અમૃતને ચલ ચોઘડિયા છે. તો આ શુભ મુહૂર્તોમાં તમે લક્ષ્મી પૂજન અવશ્ય કરો. તમારા ઘરની અંદર દેવી લક્ષ્મી શારદાની પૂજાથી વેપાર વ્યવસાયમાં પ્રગતિ અને ઘરમાં શુભ લક્ષ્મીની સ્થિરતા બની રહેશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય હતા કે આજના દિવસ દરમિયાન આ ઉપાય કરવા ખૂબ જ લાભદાયી સાબિત થશે, તો અવશ્ય આપ આ ઉપાય કરશો. આગળ વધતા હવે આપણે જાણીએ કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ અતિ ઉત્તમ સાબિત થશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરી લઈએ આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ કરવો આજે આપના માટે સુખદ, કલ્યાણકારી, મંગલકારી બનશે. તો નોંધી રાખો આજનો આ મહામંત્ર. ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ ત્રિભુવન મહાલક્ષ્મી અસ્માકમ દારિદ્ર્ય નાશય પૂરય પ્રચુર ધનમ દેહી દેહી ક્લીમ હ્રીમ શ્રીમ ઓમ. આ લક્ષ્મી મંત્રનો જાપ આજે આપના માટે સુખદ, મંગલપ્રદ, કલ્યાણકારી સાબિત થશે. એક માળા ઓછામાં ઓછી મંત્ર જાપ કરો, વધુ જેટલું તમારું સામર્થ્ય જાપ કરી દિવસની શરૂઆત કરો, દિવસ આપને અનુકૂળ બની રહેશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવશે. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ થઈ શકે એટલા જાપ આ મહામંત્રના આપ કરી શકો છો. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમામ દર્શકોને દીપાવલીની ખૂબ ખૂબ શુભકામનાઓ. આપનું આવાવાળું વર્ષ ને આ વર્ષ મા લક્ષ્મીની કૃપાથી ખૂબ જ ઉજ્જવળ બને એવી અભ્યર્થના. જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે, આજના દિવસનો મહામંત્ર જાણ્યો અને સાથે સાથે શુભાશુભ મુહૂર્તો, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો પણ આશુતોષજીએ જણાવી દીધો છે. અને આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈપણ પ્રકારના મૂંઝવણ આપને સતાવતા હોય કાં તો પછી કુંડલી દોષ નિવારણને લઈને કોઈપણ પ્રશ્ન ઉદ્ભવે તો આપ આ નંબર પર સંપર્ક કરી અને આશુતોષજીને પૂછી શકો છો. તો આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમની અંદર મળતા રહીશું. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.